Rajkot માં PM મોદી સૌરાષ્ટ્રના ઉર્જા વિભાગના રૂપિયા પાંચસો ને તેર કરોડના કામોનું વર્ચ્યુઅલી લોકાર્પણ કરશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ચાર દિવસ માટે ગુજરાતના પ્રવાસે આવવાના છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પચીસમી ફેબ્રુઆરીએ રાજકોટ ખાતે સૌરાષ્ટ્રના ઉર્જા વિભાગના રૂપિયા પાંચસો ને તેર કરોડના કામોનું વર્ચ્યુઅલ લોકાર્પણ કરશે. વડાપ્રધાન શ્રી સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના શાપર ખાતે ચારસો કેવી સબસ્ટેશનનું પણ વર્ચ્યુઅલી લોકાર્પણ કરશે. રૂપિયા ત્રણસો અડતાલીસ પોઈન્ટ બાર કરોડના ખર્ચે નિર્માણ પામેલા આ ચારસો કેવી સબસ્ટેશનથી સાયલા અને ચોટીલા તાલુકાના દસ હજારથી વધુ લોકોને લાભ થશે. આ ઉપરાંત વડાપ્રધાન bhavnagar જિલ્લાના સનેસ ખાતે આશરે રૂપિયા અઠ્યોતેર કરોડના ખર્ચે નિર્માણ પામેલા એકવીસ મેગાવોટ સોલાર પાવર પ્રોજેક્ટનું પણ વર્ચ્યુઅલી લોકાર્પણ કરશે. તેમજ રાજકોટ, amreli અને bhavnagar જિલ્લામાં છાસઠ કેવીના વિવિધ દસ સબસ્ટેશનનું પણ વર્ચ્યુઅલી લોકાર્પણ કરશે. આ પ્રોજેક્ટ સાકાર થવાથી bhavnagar અને પોરબંદર જિલ્લાના ખેડૂતોને ફાયદો થશે.